તો મહેસાણાના સુંદરપુર ગામમાં દુર્ઘટના સર્જાઈ છે. જૂના મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલ ધરાશાયી થતા ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા છે. નવા મકાનની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન આ ઘટના બની. તો કામગીરી દરમિયાન નજીકના જૂના મકાનની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. ચારથી પાંચ શ્રમિકો દિવાલ નીચે દટાઈ ગયાની આશંકા પણ છે અને શ્રમિકોમાંથી ત્રણ શ્રમિકોના મોત પણ નીપજ્યા છે. તો મહેસાણાના સુંદરપુર ગામમાં દુર્ઘટના સર્જાઈ છે. જૂના મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. ચારથી પાંચ શ્રમિકો દિવાલ નીચે દટાયાની આશંકા પણ છે, જેમાં દટાઈ ગયેલા શ્રમિકોમાંથી ત્રણ શ્રમિકોના મોત થયા હોવાનું પણ સામે આવ્યું છે. મહેસાણાના સુંદરપુર ગામમાં દુર્ઘટના સર્જાઈ. દિવાલ ધરાશાયી થતા ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા છે. જૂના મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ, જેમાં દિવાલ ધરાશાયી થતા ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા હોવાનું હાલ સામે આવ્યું છે. નવા મકાનની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન આ ઘટના બની. સંવાદદાતા સુધીર અમારી સાથે જોડાયા છે. મહેસાણાના સુંદરપુર ગામમાં દુર્ઘટના સર્જાઈ, જૂના મકાનની દિવાલ ધરાશાયી થતા ત્રણ લોકોના મોત, શું અપડેટ?
જી, મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુર ગામમાં મકાનની દિવાલ ધરાશયી થઈ હતા. ત્રણ જણાના મોત થયા હતા. મકાન દિવાલ પાડતા મજૂરો દટાયા હતા અને ચારથી પાંચ દિવાલોમાં દટાયા હોવાની આશંકા જણાઈ રહી છે. મકાન રિનોવેશનનું કામ ચાલતું હોવાથી બીજા મજૂરોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં હાલ તો ખસેડવામાં આવ્યા છે. જી
બિલકુલ સુધીર, મકાનની કામગીરી ચાલી રહી હતી, નવા મકાન નવીનીકરણની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન આ ઘટના બની છે. કોની બેદરકારીના કારણે ત્રણ લોકોના મોત નીપજ્યા છે? શું તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી એટલા એટલા માટે ત્રણ લોકોના મોત નીપજ્યા છે?
જી, હાલ પૂરતો તો કંઈ જણાઈ નથી રહ્યું, પણ હાલ ત્રણ મજૂરોના મોતની સમાચાર આપને મળી રહ્યા છે. જી.
જી, આભાર સુધીર માહિતી આપવા બદલ.